શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે શ્રાવણ માસની શુભ અમાવસ્યા. આજના દિવસે આ અમાવસ્યાનું વ્રત થાય છે, ગાય તુલસી વ્રત, જેમાં ગાય માતાની પૂજા સેવા થાય છે, તુલસીજીની પણ સેવા પૂજા થાય છે. જે વ્રત કુંવારી કન્યા તથા સુહાગન મહિલાઓ પણ રાખી શકે છે. આ વ્રત કરનારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારીને આપણા ઈષ્ટદેવની પૂજા સંપન્ન થઈ જાય, સૂર્યનારાયણ દેવની પૂજા સંપન્ન થઈ જાય ત્યારબાદ ગાયનું અને પછી તુલસીજીનું પૂજન કરાય છે. ગાય માતાને ભોજન કરાવાય છે. આજના દિવસે લીલી શાકભાજી છે, કઠોળ છે, તે ગાય માતાને ખવડાવાય છે. Tulsi માતાની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. આજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ત્યારબાદ ગાય તુલસી વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આજે જે બહેનો વ્રત કરે છે તેઓ ભોજનમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લે, લીલા વસ્ત્ર પણ ન પહેરે. આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર પ્રાપ્ત થાય છે. સુહાગન મહિલાઓને વાંઝિયા મેણું ટળે છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને સૌભાગ્ય પણ અખંડ રહે છે. એવું આ ગાય તુલસી વ્રત છે, જેમાં આપણે ગાય માતાની સેવા પૂજા કરવાનું મહત્ત્વ દર્શાવાય છે અને ઘરના આંગણે રાખેલા તુલસીજીનું પણ પૂજન થાય છે, તેમનું પણ વ્રત રખાય છે આ શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે, જે નકારાત્મક પ્રભાવ ઘરમાંથી દૂર કરનાર છે. આ વ્રત કરનાર બહેનોને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, એવો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ગાય તુલસી વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મહિનામાં એક વખત આ તિથિ આવે છે, જેને આપણે અમાવસ્યા કહીએ છીએ. અમાવસુ નામના pitru છે તેમને સમર્પિત છે. આપણા જે પૂર્વજો છે અથવા તો આપણા જે સ્વર્ગસ્થ પિતૃઓ છે તેમને સમર્પિત આ તિથિ હોય, માટે દરેક મનુષ્યને આ તિથિ લાગુ પડે છે. આજે આપણા પૂર્વજોને યાદ સ્મરણ કરવા માટે મહિનામાં એક જ તિથિ આવે છે. નિત્ય સ્મરણ થતું નથી, કારણ કે તેઓ ભૂતના રૂપમાં હવામાં રહે છે, પિતૃલોકમાં રહે છે. માટે જે ચાલ્યા ગયા છે, જેને આપણે ભૂતકાળ કહીએ છીએ, તેનું સ્મરણ થતું નથી. પરંતુ મહિનામાં એક દિવસ એવો છે જેમાં આપણે ચાલ્યા ગયા જે છે આપણા સ્વજન તેમનું સ્મરણ કરીએ છીએ, તેમના માટે દાન પુણ્ય કરીએ છીએ, શ્રદ્ધાપૂર્વક કંઈક ભોગ આપીએ છીએ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ.
તે સર્વે કાર્ય આજે થાય છે. પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ, દાન કરીએ છીએ, પીપળાના વૃક્ષને જલ અર્પિત કરીએ છીએ, પૂજન કરીએ છીએ અને ઈશ્વર સ્મરણ કરીએ છીએ, જેથી આપણા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય તે યોનિમાંથી, જે ભૂત યોનિ છે. જો કે ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે ને કે અર્જુન, જે પિતૃઓને પૂજે છે તે પિતૃઓને પ્રાપ્ત કરે છે, જે દેવોને પૂજે છે તે દેવતાઓને, અસુરોને પૂજે છે તે અસુરોને અને ભૂતને પૂજે છે તે ભૂતને પ્રાપ્ત થાય છે. પરંતુ નિત્ય પૂજા થતી નથી. મહિનામાં એક વખત જ પૂજન કરવું જોઈએ, વધુ પિતૃઓનું સ્મરણ કરવું ન જોઈએ. એ પ્રભુએ આપણને જણાવ્યું છે. આપણી ફરજ છે કે આ એક દિવસ આપણે આપણા pitru નિમિત્તે કંઈક દાન પુણ્ય કરીએ આપણી કમાઈમાંથી, જેથી તેમના પણ આશીર્વાદ અલૌકિક રીતે પ્રાપ્ત થાય. હવામાં રહેલા પિતૃઓ હવાના સ્વરૂપમાં જ આવે છે અને ભોજન ગ્રહણ કરે છે, આશીર્વાદ આપે છે, ઘરમાં સુખાકારી રહે છે, કોઈ કુંડળીમાં દોષ ઉત્પન્ન થતો નથી. આપણા ઘરમાં પિતૃઓના આશીર્વાદ પણ સુખ સમૃદ્ધિ લાવે છે, મન એકદમ પ્રસન્ન રહે છે, ઝઘડા થતા નથી, વાદ વિવાદ થતો નથી, વંશવૃદ્ધિ થાય છે, લગ્ન જીવન સુખી રહે છે અને આપણે જે કાર્ય કરીએ તેમાં વિઘ્ન બાધા આવતા નથી. એટલે સમજવું કે આપણી ઉપર આપણા ઈષ્ટદેવની સાથે, આપણા કુળદેવતા કુળદેવીની સાથે આપણા પિતૃઓના પણ આશીર્વાદ છે. માટે આપણે આજે પિતૃ કાર્ય અવશ્ય કરીએ, શ્રાદ્ધ, પિંડદાન આદિ, જેથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે. આ શ્રાવણ માસની અમાવસ્યા કે જે સર્વે પાપને હરનારી છે. આજે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેની ઉપર ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે મહાદેવને આપણે ભૂતનાથ કહીએ છીએ. જે ભૂત પ્રેત છે, જે ચાલ્યા ગયા છે, જે સમય ચાલ્યો ગયો છે, તેના દેવતા ભગવાન મહાદેવ છે. પશુપતિનાથ પણ છે. એટલા માટે જો મનુષ્ય મનુષ્ય બનીને રહે તો જ તેનું જીવન સાર્થક થાય છે. પશુતાનું જીવન તે નરકગામી છે. જો મનુષ્ય પશુ બની જાય તો તે નરકની યાતના જીવતા તો ભોગવે છે, મૃત્યુ ઉપરાંત પણ ભોગવે છે. માટે મહાદેવની પૂજા ઉપાસના આ અમાવસ્યાની તિથિએ ખાસ થાય છે. રુદ્રાભિષેક થાય છે, રુદ્રીપાઠ થાય છે, મહાદેવના મંત્ર જાપ થાય છે, મહાદેવના શિવલિંગની પૂજા ઉપાસના થાય છે, જલ અભિષેક થાય છે, કાચું દૂધ, દહીં, મધ, સાકર આદિથી અભિષેક થાય છે, બિલ્વપત્ર અર્પિત થાય છે, ગંગાજલ અથવા સાદા જલથી શિવલિંગનો અભિષેક થાય છે. મહાદેવની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ આદિ સમર્પિત થાય છે અને મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. નંદીશ્વર દેવની પણ પૂજા ઉપાસના થાય છે, બળદની સેવા થાય છે ગાય માતાની સાથે.
જો સંભવ હોય તો આજે ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ. કાળા તલ, સફેદ તલથી જલાંજલિ આપવી જોઈએ સૂર્યનારાયણ દેવને. આજે કહેવાય છે કે ભાઈઓ સફેદ વસ્ત્ર ધારણ કરે અને પિતરોનું તર્પણ શ્રાદ્ધ કરે અથવા તો બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાનથી પિતરોની પૂજા કરે, બ્રાહ્મણોને ભોજન કરાવે અને શિવજીની વિધિવત પૂજન કરે તો પિતૃદેવતા પ્રસન્ન થાય છે. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીજીએ ઇન્દ્રના પત્ની સચીને આ અમાવસ્યાના વ્રતના મહિમા વિશે બતાવેલું હતું. ધાર્મિક માન્યતા છે કે આજે સંતાન સુખની પ્રાપ્તિ અર્થે પરિવારમાં સમૃદ્ધિ સુખ બની રહે એ માટે આજે બધા ભક્તો વ્રત કરે છે. પીઠોરી અમાવસ્યાનું વ્રત બુદ્ધિમાન, બલવાન, સદ્ગુણી સંતાનની પ્રાપ્તિ માટે થાય છે. આ દિવસે પિતરોની આત્માની શાંતિ માટે વિશેષ પૂજા અર્ચના કરીને જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્ર, અન્ન, છત્રી, જૂતા, ચપ્પલ, ઘરવખરીનો કોઈ સામાન છે તે દાન કરાય છે, જેથી pitru પ્રસન્ન થાય. આ માધ્યમથી જ pitru સુધી દરેક વસ્તુ પહોંચે છે એવું કહેવાય છે. બ્રાહ્મણ, ગૌ, ગરીબ, નાના બાળકો છે કે પછી પશુ પક્ષીની સેવા કરીએ, વૃક્ષોની સેવા કરીએ, તેના દ્વારા pitru પ્રસન્ન થાય છે. આ દિવસે કોઈ પણ વૃક્ષની નીચે દીપદાન કરાય છે. જો કે પીપળનું વૃક્ષ, વડલાનું વૃક્ષ અને Tulsi ક્યારો ઉત્તમ છે. આ દિવસે પીપળાની પૂજા કરીને સાત પરિક્રમા કરાય છે. સૂતરનો દોરો લપેટાય છે. આમ કરવાથી જીવનમાં શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. નકારાત્મક એનર્જીથી મુક્તિ મળે છે. આ અમાવસ્યાના દિવસે પિતરોની તૃપ્તિ અર્થે જે કાંઈ કાર્ય કરવામાં આવે તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. માટે આ અમાવસ્યા મહત્વપૂર્ણ છે. અમાવસ્યાના દિવસે ગાય, કૂતરાને, કાગડાને ભોજન કરાવવું શુભ મનાય છે અને કીડિયારું પણ પુરાય છે. આમ જોઈએ તો pitru એટલે આપણા દિવંગત પૂર્વજોની આત્મા છે. જે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામે ત્યારબાદ તેના અંતિમ સંસ્કાર થાય છે અને તેની આત્મા પૂર્વજોના સ્થાન ઉપર નિવાસ કરે છે, જેને પિતૃલોક કહેવાય છે. એવું મનાય છે કે આ અનુષ્ઠાનનું જો વ્યવસ્થિત પાલન ન થાય, એટલે કે અંતિમ સંસ્કાર વ્યવસ્થિત રીત રિવાજ પ્રમાણે ધાર્મિક અનુષ્ઠાન દ્વારા ન થતું હોય, તો તે આત્મા છે તે બેચેન રહે છે અને પૃથ્વીલોક ઉપર ભટકતી રહે છે. એટલા માટે પણ આ શ્રાદ્ધ, તર્પણ, પિંડદાનની વિધિ આપણા પૂર્વજો એવા સપ્તર્ષિ કે આપણા ઋષિમુનિઓએ બતાવેલી છે.
પૂર્વજોની પૂજા ખાસ કરીને અમાવસ્યાના દિવસે જ થાય છે, જે પિતૃ અમાસ કહેવાય છે. જો જીવનમાં પિતૃદોષ હોય તો આ લક્ષણ પણ જોવા મળે છે, જેમ કે પરિવારમાં અશાંતિ, ઝઘડા, કલહ, વાદ વિવાદ આદિ થાય છે. સંતાન પ્રાપ્તિમાં બાધા પિતૃદોષનું સંકેત બતાવે છે. વિવાહમાં દેરી તે પણ પિતૃદોષ બતાવે છે. વિવાહમાં કે કોઈ પણ મંગલ કાર્યમાં કંઈક ને કંઈક સમસ્યા આવતી રહેતી હોય, વ્યાપારમાં પણ નુકસાન થતું હોય, ધનની કોઈ પણ રીતે સમસ્યા ઘરમાં સર્જાતી હોય અને સ્વાસ્થ્ય સંબંધી પણ સમસ્યા હોય, કોઈને કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર રહેતું હોય અને દુર્ઘટના પણ બનતી હોય જીવનમાં, એક્સિડન્ટ આદિ, તો પણ પિતૃદોષના લક્ષણ બતાવાય છે. આ ઉપરાંત અન્ય લક્ષણ પણ છે. સપનામાં pitru ના દર્શન, જે ચાલ્યા ગયા છે તેના દર્શન થાય તે શુભ મનાતા નથી. ઘરમાં Tulsi જી વારંવાર સુકાઈ જાય છે વાવવા છતાં, અને ઘરમાં પીપળાના વૃક્ષનો છોડ ઉગવો અચાનક દિવાલમાંથી, અને વધુ મહેનત કરીએ તો પણ સફળતા પ્રાપ્ત થતી નથી. આ ઉપરાંત પણ ઘણા લક્ષણ બતાવાય છે. આમાંથી કોઈ પણ લક્ષણ હોય તો તે જ્યોતિષશાસ્ત્ર તેને પિતૃદોષ માને છે. રાહુ, કેતુ અને શનિ આ પિતૃદોષનું નિર્માણ કરે છે આપણી કુંડળીમાં. માટે કોઈ સારા જ્યોતિષની સલાહ અવશ્ય લેવી અને બની શકે તો મહાદેવની પૂજા ઉપાસના જરૂર કરવી, જેથી સર્વે દોષનું નિવારણ ધીમે ધીમે થાય છે. કારણ કે કોઈ પણ કાર્ય બગડે છે તે તાત્કાલિક બગડે છે, પરંતુ તેને મટાડવામાં કે માંદગી થઈ હોય તેને મટાડવામાં ઘણો સમય લાગે છે. તે વાતનું ધ્યાન રાખવું. માટે કોઈ પણ આપણે ઉપાય કરીએ તેને વાર લાગે છે, વરસ થઈ જાય છે, બે વરસ થઈ જાય છે, છ મહિનામાં પણ મટે છે અને એક દિવસમાં પણ. દરેક વસ્તુનું જુદો જુદો નિયમ છે. આ રીતે અમાવસ્યા જે છે તે પિતૃ કાર્ય માટે, પિતૃદેવતા માટે સમર્પિત આ તિથિ છે. આ તિથિના દિવસે પિતૃઓનું સ્મરણ કરીને આકાશ તરફ જોઈને નમન કરાય છે, સૂર્ય સાધના કરાય છે, ગાયત્રી મંત્ર જપી શકાય છે. જો આપણી પાસે કોઈ ધન સંપત્તિ ના હોય દાન માટે, તો બે હાથમાં જલ લઈને અથવા જલની લોટી ભરીને પિતૃદેવતાનું સ્મરણ કરીને તેમને અર્ઘ્ય અપાય છે કે હે પિતૃદેવતા, હું એટલો સમર્થ નથી કે હું આપને કંઈ આપી શકું, છતાં પણ આ જલની અંજલિ ગ્રહણ કરો, આપ તૃપ્ત થાવ અને મને તૃપ્ત કરો, મારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે એવા આશીર્વાદ આપો. આ રીતે બોલીને તે જલની અંજલિ આકાશ તરફ જોઈને દઈ દેવી જોઈએ. આમ પણ pitru તૃપ્ત થાય છે. આજના દિવસે પિતૃઓની તૃપ્તિ માટે આ મંત્ર જપી શકાય છે. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત.
આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ગાય તુલસી વ્રતની કથા. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. એક ગામમાં રામશંકર નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તેની પત્નીનું નામ ગુણવતી હતું. પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા. તેમને એક પુત્રી હતી, તે પણ નાનપણથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી. દીકરી ઉંમરલાયક થઈ એટલે મનગમતો વર પ્રાપ્ત કરવા માટે તેણે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું. પરંતુ વ્રત પૂર્ણ થાય તે પહેલાં જ તેમની દીકરી મૃત્યુ પામી. મૃત્યુ પામેલી દીકરી બીજા જન્મમાં સફાઈ કારીગર હોય તેને ત્યાં જન્મ લે છે. જેઓ ભલે ગરીબ હતા, પરંતુ તેઓ ધર્મના માર્ગ ઉપર ચાલનાર હતા. ગરીબના ઘરે રૂપરૂપના અંબાર જેવી કન્યાનો જન્મ થતા જોઈને સૌને નવાઈ લાગી કે આ કાદવમાં કમળ ક્યાંથી ખીલ્યું એવી વાત થઈ. સફાઈ કરનાર તે કારીગર દંપતીએ પુત્રીનું નામ કમળા રાખ્યું. પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું. જોનારની આંખો અંજાઈ જતી હતી. કમળા તો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી. ચારેય બાજુ તેના અપૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી. જેમ જેમ કમળા મોટી થતી જાય તેમ તેમ તેના માતા પિતાની ચિંતા પણ વધવા લાગી. માતા પિતા જે કુટુંબમાંથી હતા ત્યાં આ દીકરીને લાયક વર મળવો અશક્ય હતો. તેથી માતા પિતાને રાત દિવસ દીકરીની ચિંતા સતાવ્યા કરતી હતી. એકવાર રાજકુમાર મૃગયા રમતા રમતા તે કમળાના ઘર પાસેથી નીકળ્યા ત્યારે કમળા ત્યાં રમતી હતી. કમળાના રૂપને જોઈને રાજકુમાર તો અંજાઈ ગયા. તેની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો. રાજકુમાર ઊભા ઊભા તે કમળાને જોવા લાગ્યા. થોડી વારમાં તો કમળા ઘરમાં ચાલી ગઈ. રાજકુમાર પણ કમળાના માતા પિતાને મળવા માટે ગયા. રાજકુમારને પોતાના નાનકડા ઘર પાસે આવેલા જોઈને માતા પિતાને નવાઈ લાગી. રાજકુમારની સામે બે હાથ જોડીને માતા પિતા બોલ્યા, હે રાજકુમાર, મારે લાયક કોઈ કામ હોય તો ફરમાવો. ત્યારે રાજકુમાર કમળાના માતા પિતાને કહે છે, મને તમારી કન્યા ખૂબ જ ગમી ગઈ છે, તેના મારી સાથે લગ્ન કરાવો. ત્યારે કમળાના માતા પિતા કહે છે, કાં બાપુ, અમારા ઘરની કાં મસ્કરી કરો છો? ક્યાં અમે ગરીબ અને ક્યાં તમે ભવિષ્યના રાજા? તમારી વાત માન્યામાં આવતી નથી.
ત્યારે રાજકુમાર કહે છે કમળાના માતા પિતાને કે હું મસ્કરી કરતો નથી, સાચું કહું છું. ત્યારે કમળાના માતા પિતા કહે છે, તો પછી સૂર્યનારાયણની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી આપું. રાજકુમાર કહે છે, ભલે બાપુ. અને કમળાના માતા પિતાએ તે ગામના રાજકુમારની સાથે પોતાની દીકરીનું લગ્ન કરી આપ્યું. કુંવર તો કમળાને લઈને રાજમહેલમાં ગયા. કમળાનું નામ રાણી રાખવામાં આવ્યું. પછી કુંવર અને રાણી મહેલમાં આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસની વાત છે. એક દિવસ રાજકુંવર રાણીને લઈને મૃગયા કરવા માટે જંગલમાં ગયા. રસ્તામાં રાણીને તરસ લાગી. તેઓ તળાવને કાંઠે આવ્યા. ત્યાં આગળ કેટલીક બહેનો ગાય તુલસીનું વ્રત કરતી હતી. આ જોઈને રાણીને પણ સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે રાજાને વાત કરી. રાજાએ પ્રસન્ન થઈને આ વ્રત કરવાની સંમતિ પણ આપી દીધી. રાણીએ બહેનો પાસે વ્રતની વિધિ કહેવા માટે કહ્યું. ત્યારે બહેનો બોલી, રાણીબા, ત્રીસ શેરવાળો પીળા સૂતરનો દોરો લઈને તેને ત્રીસ ગાંઠો વાળવી, પછી એ દોરો પોતાના ગળે બાંધી દેવો. ત્યારબાદ ગાય તુલસીનું સ્મરણ કરીને ગાય તુલસીની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વાર્તા કોઈ સાંભળનાર ના હોય તો Tulsi ક્યારે ઘીનો દીવો કરીને Tulsi માતાને વાત કહેવી. તે દિવસે લીલી વસ્તુ ખાવી નહીં, લીલી વસ્તુ પહેરવી ઓઢવી નહીં. રાણીમાએ તો શ્રાવણ માસમાં આવતા ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું, પરંતુ રાણીની સાસુને આ ગમ્યું નહીં. તેણે રાણીનું વ્રત તોડાવવા માટે ઘણો પ્રયત્ન કર્યો. તેણે રાણી માટે લીલા રંગના વસ્ત્ર પહેરવા માટે મોકલ્યા. ભોજનમાં પણ લીલા રંગના શાકભાજી બનાવીને મોકલવામાં આવ્યા. રાણીના ભાણામાં પણ એ જ શાક, લીલોતરી ભરેલું શાક પીરસવામાં આવ્યું. પરંતુ રાણી ઘણા ચતુર હતા. તેણે સાસુમા સામે કોઈ વિરોધ કર્યો નહીં, પરંતુ કોઈ પણ બોલ્યા વગર લીલું શાક જમીનમાં દાટી દીધું. લીલા વસ્ત્ર પટારા ઉઘાડીને તેમાં મૂકી દીધા. તેણે ફક્ત છાશ સાથે રોટલી ખાઈને એકટાણું કર્યું. ગાય તુલસીની પૂજા કરી, ગાયોને ઘાસ નીર્યું, Tulsi ક્યારે અખંડ દીવો પ્રગટાવ્યો. રાણીને તો ગાય તુલસીના વ્રતના પ્રભાવે સારા દિવસો રહ્યા. રાણીએ સાસુમાને અને બીજી છયેય રાણીઓને આ વાત જણાવી. આ સાંભળીને બધા ખૂબ જ બળીને ખાખ થઈ ગયા. રાણીને પાંચમો મહિનો થયો એટલે એણે પોતાની સાસુને કહ્યું, બા, મને પાંચ માસ થયા છે તો રાખડી બાંધી આપો. ત્યારે સાસુ બોલ્યા, વળી તારે રાખડી બાંધવાની શી જરૂર છે?
છતાં કચવાતા મને સાસુ ચાર રસ્તાની માટી લઈને, હનુમાનજીના મંદિરનું સિંદૂર લઈને, લોઢાની ચૂક, કાળા ઊનનો દોરો, કોરા વસ્ત્રનો ટુકડો, પાંચેય વસ્તુઓ ભેગી કરીને રાણીને રાખડી બાંધી. સાતમો મહિનો બેઠો એટલે રાણીએ પોતાની સાસુને ખોળો ભરવાનું કહ્યું. ત્યારે સાસુમાએ છણકો કર્યો અને કહ્યું, તારે ખોળો ભરવાની શી જરૂર છે? શેના ઉમળકા છે? તારે વળી ખોળો ભરવાનું શું અને વાત શું? વહુ તો નાના ઘરમાંથી આવી હતી, બાકીની રાણીઓ તો રાજરાણી હતી. એટલા માટે સાસુમાને પેટમાં બહુ દુખે કે આ ગરીબના ઘરમાંથી આવેલી આ રાણીને આવા બધા ઉમળકા કેમ છે? છતાં પણ લોકલાજે સાસુમાએ કચવાતા મને શ્રીફળ અને ચોખા ખોળામાં નાખી દીધા, ખોળો ભર્યો. નવ માસ પૂરા થતાં રાણીએ સરસ મજાનો રૂપાળા દીકરાને જન્મ આપ્યો. સાસુ અને બીજી છ એ શોક્ય રાણીઓને આ ન ગમ્યું, તે તો ઈર્ષાથી બળી ગઈ. તેઓને થયું કે જરૂર હવે આ રાણીના માનપાન વધશે, કારણ કે દીકરાની માતા જો બની ગઈ છે. એટલે તેમણે બધાએ યોજના ઘડી. રાજાને એક દાસી મારફતે સમાચાર મોકલાવવામાં આવ્યા કે રાણીને તો સુથિયું જન્મ્યું છે. આ સમાચાર સાંભળીને રાજા નિરાશ થઈ ગયા, પણ જેવી ભગવાનની મરજી કહીને તેમણે મન વાળ્યું. આ બાજુ સાસુ તથા છ શોકીય રાણીઓએ પેલા નાનકડા દીકરાને છાનો માનો લઈને એક બાળોતિયામાં લપેટી લીધો અને એક દાસી મારફતે તેને પહાડ પરથી નીચે ગબડાવી મૂક્યો. પરંતુ રામ રાખે તેને કોણ ચાખે? દીકરો પહાડ પરથી ગબડતો ગબડતો તળેટીમાં આવ્યો. તળેટીમાં લીલું છમ ઘાસ ઉગ્યું હતું. દીકરો ઘાસમાં આવીને નીચે પડ્યો, તેથી બચી ગયો, વાગ્યું નહીં. તે સમયે ત્યાં ગાય માતા પણ ચરતી હતી, બાજુમાં Tulsi માતા પણ ઉગેલા હતા. તે દીકરાની રખેવાળી ગાય માતા અને Tulsi માતાએ કરી. થોડી વારમાં સુથારની એક દીકરી ગાય Tulsi માતાની પૂજા કરવા માટે આવી. તેણે ગાય તુલસીનું વ્રત કર્યું હતું. તેણે ઘાસમાં એક બાળકને રમતો જોયો. તેણે તરત જ બાળકને ઉચકી લીધો. પછી એ તો રાજી રાજી થતી પોતાને ઘેરે આવી અને માતાને કહેવા લાગી, મા મા, જો તો ખરી, ગાય Tulsi માતાએ મને એક નાનકડો ભૈલો આપ્યો છે. મા તો તરત બહાર દોડી આવી. તેણે પોતાની દીકરીના હાથમાં એક નાનકડા બાળકને જોયો. મા બોલી, બેટી, તું આ કોના બાળકને ઉપાડીને આવી છે? ત્યારે દીકરી કહે છે, બા, હું પહાડની તળેટીમાં ગાય Tulsi માતાની પૂજા કરવા ગઈ હતી.
ત્યાં આ બાળક ઘાસમાં પડ્યો હતો. ગાય માતા તેની બાજુમાં જ ઊભા હતા. બા, મને ગાય Tulsi માએ જ ભૈલો આપ્યો છે. હું આ ભૈલાને આપણી સાથે જ રાખીશ. માએ નાનકડા બાળકને પોતાના હાથમાં ઉચકી લીધું. તેના મુખ સામે જોઈને તેને અપાર હેત ઉપજ્યું. તે દીકરાને રમાડવા લાગી. મા તો દીકરાને પોતાના સગા વહાલા દીકરા તરીકે ઉછેરવા લાગી. ધીરે ધીરે તે દીકરો મોટો થવા લાગ્યો. પેલો સુથાર તેને અવનવા રમકડા બનાવીને દે. રમકડા તે બાળક રમવા લાગ્યો. એક દિવસ સુથારે દીકરાને સુંદર ઘોડો બનાવી આપ્યો. જાણે સાચુકલો ઘોડો જ જોઈ લો. દીકરો તો ઘોડાની દોરી બાંધીને તળાવે પાણી પીવા માટે લઈ ગયો. તે વખતે મહેલની મુખ્ય દાસી ત્યાં કમળના પુષ્પ લેવા માટે આવી. ત્યારે તે દીકરો લાકડાના ઘોડાથી રમતો રમતો તળાવ પાસે આવીને ઘોડાને કહે છે, ચાલ પાણી પી. લાકડાના ઘોડાને પાણી પીવડાવતો જોઈને પેલી દાસી હસવા લાગી અને બોલી, આ બાળક તો જો લાકડાના ઘોડાને પાણી પીવડાવવા માંગે છે. કોઈ દિવસ લાકડાનો ઘોડો પાણી પીતો હશે ભલા? આવું સાંભળીને ગુસ્સે થયેલો તે બાળક એક પથ્થરનો છૂટો ઘા કર્યો તે દાસી ઉપર. દાસીનું કપાળ ફૂટી ગયું. દાસી તો દોડતી દોડતી દરબારમાં ગઈ. રાજાને વાત કરી. રાજા બોલ્યા, એ કોણે મહેલની દાસીને પથ્થર માર્યો? તેણે તરત જ સૈનિકો મોકલીને તે બાળકને દરબારમાં બોલાવ્યો. સુથારનો દીકરો દરબારમાં આવ્યો એટલે રાજા ગુસ્સે થઈને બોલ્યા, તે મહેલની દાસીને પથ્થર શા માટે માર્યો? ત્યારે તે બાળક બોલ્યો, હું તળાવમાં મારા લાકડાના ઘોડાને પાણી પીવડાવતો હતો ત્યારે દાસીએ મારી મસ્કરી કરી, એટલા માટે મેં તેને પથ્થર માર્યો. ત્યારે રાજા કહે છે, તે કહે જ ને, લાકડાનો ઘોડો કંઈ પાણી પીતો હશે? ત્યારે બાળક બોલે છે, મહારાજ, રાજાની રાણીને જો બાળકના બદલે સુથિયું જન્મે તો લાકડાનો ઘોડો પાણી શા માટે ના પીવે? આ સવાલથી રાજા વિચારમાં પડી ગયા. તે સમયે રાજાની રાણી ત્યાં આવી. તેણે પેલા નાનકડા બાળકને જોયું. તરત જ તેના સ્તનમાંથી દૂધની ધારા વછૂટી. રાણી જાણી ગયા કે આ મારો પુત્ર છે. રાજાને પણ ઘણી નવાઈ લાગી. તરત જ સૈનિકો મોકલીને દરબારમાં પેલી સુથાર અને સુથારણને બોલાવવામાં આવ્યા. તેમણે દરબારમાં આવીને તે છોકરા વિશે સત્ય હકીકત કહી જણાવી કે આ દીકરો અમારો નથી, તે તો પહાડની તળેટીમાં મળ્યો છે.
રાજાએ તરત જ છ શોક્ય રાણીઓને બોલાવી અને આ બાબતે કડક થઈને પૂછ્યું. ત્યારે તેમણે સત્ય હકીકત કહી જણાવી. રાજા ખૂબ જ ગુસ્સે થયા. તેણે છ રાણીઓને સજા ફટકારી, પરંતુ દયાળુ રાણી તેના દીકરાને જોઈને તે શોક્યને પણ ક્ષમાદાન આપ્યું. આથી છ શોક્ય રાણીઓનું હૃદય પરિવર્તન થયું. તેઓ છ રાણીઓ આ રાણીના પગે પડીને ક્ષમા માંગવા લાગી. પછી છ શોક્ય રાણીએ પણ ગાય તુલસી વ્રત કરવાનો સંકલ્પ કર્યો. સમય જતાં તેઓને પણ સંતાનની પ્રાપ્તિ થઈ. ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે ગાય માતા, હે તુલસી માતા, તમે જેવા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ગાય તુલસી માતાની જય. તો મિત્રો, આપણે સાંભળી ગાય તુલસી વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ગાય માતાની સેવા પૂજા કરતી વખતે આ મંત્ર અવશ્ય બોલવું જોઈએ. ધેનુ ત્વમ કામધેનુ સર્વ પાપ નિવારિણી મોક્ષ ફલ પ્રદાયિની મા માતૃદેવી નમસ્તુતે. Tulsi માતાની પૂજા કરતી વખતે પણ આ મંત્ર બોલાય છે. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ Tulsi ત્વમ નમસ્તુતે. આ ઉપરાંત Tulsi દેવીના જે આઠ પવિત્ર નામ છે તેનું પણ સ્મરણ કરાય છે. વૃંદા વૃંદાવની વિશ્વપૂજિતા વિશ્વપાવની પુષ્પસારા નંદિની Tulsi કૃષ્ણ જીવની. આઠ નામ કે જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય, ભગવાન નારાયણને પ્રિય એવા Tulsi માતા છે, ગૌ માતા છે. તુલસીજીના આઠ નામ સ્મરણ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે, જેઓ સાથે આઠનો અંક જોડાયેલો છે. જેમનો જન્મ અષ્ટમીના દિવસે, જેમને આઠ મુખ્ય પટરાણી હતી, જેમના આઠ મહામંદિરો ભારત દેશમાં છે, એવા શ્રી ભગવાન કૃષ્ણના પ્રિયા સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા Tulsi મૈયા છે અને ભગવાનને પ્રિય એવી ગૌ માતા છે. ભગવાને એક નામ ગોપાલ પણ રાખ્યું છે, જે ગાયોના રક્ષક તરીકે પૂજનીય છે, વંદનીય છે. એવા આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા પણ થાય છે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.